સુરત જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય ડૉક્ટર સંજયસીહ બારડ એ mangrol B R C ભવન પર ચાલી રહેલ ભાષા તાલીમની મુલાકાત લીધી. માંગરોળ તાલુકાની વિવિધ શાળાઓમાં ધોરણ છ થી આઠમાં ભાષા શિક્ષણ કાર્ય કરાવતા શિક્ષકો માટે શિક્ષક આવૃત્તિ આધારિત તાલીમનું આયોજન જિલ્લા શિક્ષણ તાલીમ ભવન સુરત દ્વારા બીઆરસી ભવન માંગરોળ ખાતે કરવામાં આવ્યું હતું. ધોરણ છ થી આઠના ભાષા વિષય ભણાવતા ત્યાસી શિક્ષકોએ તાલીમ લીધી હતી. તાલીમ દરમિયાન સુરત જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના પ્રાચાર્ય ડૉક્ટર સંજયસીહ બારડ એ શિક્ષકોની તાલીમની મુલાકાત લીધેલ હતી. તેઓની સાથે માંગરોળ બીઆરસી કોઓર્ડિનેટર હીરાભાઈ ભરવાડ પણ ઉપસ્થિત રહ્યા હતા. મુલાકાત દરમિયાન ડૉક્ટર સંજયસીહ બારડ એ પોતાના વક્તવ્યમાં શિક્ષકોએ લીધેલ આ તાલીમના જ્ઞાનને વર્ગખંડમાં બાળકો સુધી પહોંચાડે એવી શુભેચ્છા પાઠવેલ હતી.
નમસ્કાર, ડૉક્ટર સંજયસીહ બારડ, ઇન્ચાર્જ પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણ તાલીમ ભવન. આજરોજ માંગરોળ તાલુકામાં છ થી આઠ ગુજરાતી પ્રથમ ભાષા શિક્ષક આવૃત્તિ તાલીમ સંદર્ભે મુલાકાત લેવામાં આવી, જેમાં શિક્ષકો તાલીમ દરમિયાન ભાષાના શબ્દો બાળકો કઈ રીતના વિકસાવે, એ શબ્દ પ્રયોગનો અર્થ શું થાય અને પોતાના વિસ્તાર પ્રમાણે એ સમજ કેળવે અને શબ્દ ગ્રહણ કરે, જેથી બાળક ભાષા વિષય માટે આગળ જતાં સમજ કેળવે. ભાષા એવો વિષય છે કે દરેક વિષય સાથે સંકળાયેલો છે. એ સંદર્ભે તાલીમ ખૂબ સરસ આપવામાં આવી રહી છે. પ્રવૃત્તિની વાત કરીએ તો એ તજજ્ઞ મિત્રો છે, એ તજજ્ઞ મિત્રો દ્વારા પણ શિક્ષકો પાસે ટીમ બનાવીને પ્રવૃત્તિ કરે છે. તો આ સંદર્ભે જે હીરાભાઈ એ તાલુકા કક્ષાએ તાલીમનું આયોજન કર્યું છે એ ખૂબ સરસ છે. સૌ મિત્રો પોતાની કામગીરીમાં બાળકો સાથે રહીને જે તાલીમમાં શીખ્યું છે તે આયોજનપૂર્વક શાળામાં પ્રવૃત્તિ કરાવે તેવી અપેક્ષા. Thank you.